વિજાપુર: પ્રાથમિક શાળા ફોરવર્ડ સ્કૂલ ખાતે ગરબા યોજાયા છે. ગરબા બાદ પ્રસાદી વિતરણ પણ કરાયું છે. ત્યારે પ્રાથમિક શાળાના આચાર્ય અમરત પટેલ આ ધાર્મિક જ્ઞાન. વિજાપુર તાલુકાના આવેલ પ્રાથમિક શાળા ફોરવર્ડ સ્કૂલના નાના બાળકો ધોરણ 1થી 6માં ભણતા વિદ્યાર્થીઓ નાની ભૂલકાઓએ નવરાત્રી ગરબા રમવા તરબોળ બન્યા હતા. ગરબાના કાર્યક્રમને કારણે બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. જ્યારે શાળાના સિનિયર શિક્ષિકા પુષ્પાબેન પટેલે બાળકોને ગરબા વિશે સ્ટેપ શીખવાડ્યો હતો. તેમજ આચાર્ય અમૃતભાઈએ બાળકોના મા અંબાના પવિત્ર નવરાત્રિની ઉજવણી પ્રાચીન કાળથી ઉજવણી કરવામાં આવી છે, જેમાં મા અંબાને 9 દિવસ સુધી ગરબા રાખીને માતાને પ્રસન્ન કરવા પાછળ તેનો મહિમા સચવાયેલો છે.
મારી સ્કૂલની અંદર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિવિધ ધર્મ અને જાતિના વિદ્યાર્થીઓ સાથે અભ્યાસ કરતા હોય છે, છતાં પણ એકતાથી આ નવરાત્રિ મહોત્સવમાં ભાગ લે છે અને બધાને જૂની પુરાણી સંસ્કૃતિ ટકાવી રાખવા માટે આ આયોજન કરવામાં આવ્યું છે. બાળકોમાં ખૂબ જ ઉત્સાહ છે. શિક્ષકો પણ એમાં સારી રીતે ઇન્વોલ્વ થઈ અને ભાગ લઈ રહ્યા છે. એટલે આ નવરાત્રિ મહોત્સવ એ અમારી સ્કૂલનો એક સાંસ્કૃતિક પ્રોગ્રામ છે.
સ્કૂલ પ્રાથમિક વિભાગમાં આજે સાતમના ગરબા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. એમાં અમારી શાળામાં જે આપણી ગુજરાતનો ગરબો, એની જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એ પ્રકારના પ્રાચીન ગરબાઓનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં અત્યારે આપણે આ સમયમાં જોઈએ છીએ તો જ્યારે આપણે જો જોઈએ ત્યાં ડિસ્કો ગરબા, લગ્નમાં હોય, કોઈ પાર્ટી પ્લોટોમાં પણ એ મોજ શોખ માટે ગરબા છે. આ ગરબા એ માતાજીને પ્રસન્ન કરવા અને એમની આરાધના કરવા માટેના આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજે નાના મોટા ગરબા તો આપણને જોવા મળે છે, પણ આ શાળાઓમાં જે આયોજન આપણી સંસ્કૃતિને ટકાવી રાખવા માટેનું આ એક નમ્ર પ્રયાસ છે.